વેટના ઓડિટ રિપોર્ટ ઓનલાઈન સબમિટ કરવાનું પંદરમી ઓક્ટોબર ઓગણીસો ચૌદથી ફરજિયાત બનાવવામાં આવ્યું હોવા છતાં પણ ઓડિટ રિપોર્ટ અપલોડ કરવા માટેના ફોર્મમાં એકસો ને એકવીસથી વધુ ભૂલો હોવાના કારણે ઓડિટ રિપોર્ટ ઓનલાઈન અપલોડ થતા હોવાથી વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વેપારીઓના VAT audit report online submit કરવા માટેની છેલ્લી તારીખ એકત્રીસમી જાન્યુઆરી છે, જે માટે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે ઓનલાઈન ફોર્મમાં એકસો એકવીસ જેટલી ભૂલો નીકળતા ફોર્મ ભરી શકાતું નથી. જે અંગે સેલ્સ ટેક્સ બાર એસોસિએશને વેટ કચેરીને કરેલી લેખિત રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે. ઓડિટ રિપોર્ટ ઓનલાઈન ફાઇલ કરવા માટેના ફોર્મમાં ભૂલ હોવાથી તેમાં એન્ટર કરેલો ડેટા બદલાઈ જતો હોવાથી ફોર્મ અપલોડ થતા નથી. આ અંગે વાણિજ્ય વેરા કમિશનરને પણ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં પણ વેટ કચેરીએ ઓડિટ ફોર્મમાં રહેલી ભૂલો સુધારવાની તસદી લીધી નથી.
આ પ્રકારની બેઝિક ભૂલ એ કમર્શિયલ ટેક્સ ઓફિસ દ્વારા કરવામાં આવે એ કદાચ અકલ અકલ્પનીય છે. એ પછી એનો વધુ અભ્યાસ કરતા જે ધ્યાનમાં આવ્યું કે ઉપર એક રકમ લખી હોય તો નીચેના કોઈક સબ ટોટલની અંદર જ્યારે એનું ટોટલ કરવામાં આવે તો ત્રીજી જ કોઈક રકમ આવે. આ પ્રકારની ગંભીર ભૂલો, લગભગ એકસો ને વીસ પ્રકારની ભૂલોનું અમે એનું બાયફર્કેશન કરીને સરકારને વખતો વખત ધ્યાન દોર્યું છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારનો સકારાત્મક અભિગમ કે એમના તરફથી કોઈ રિસ્પોન્સ એ આવ્યો નથી.
હાલની સ્થિતિમાં ઓડિટ રિપોર્ટ ઓનલાઈન અપલોડ ન થતા હોય વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સાથે જ સેલ્સ ટેક્સ બાર એસોસિએશને ફોર્મમાંથી ભૂલો સુધારીને વેબસાઇટ પર મૂકવાની માંગણી કરી છે. ત્યારે એસોસિએશન મેમ્બરનું કહેવું છે કે હવે આ ફોર્મ સુધરે તે પછી જ ઓડિટ રિપોર્ટ અપલોડ કરવાની તારીખ જાહેર કરવી જોઈએ. કેમેરામેન નિલેશ સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.